રાપર ખાતે આવેલ અયોધ્યાપુરી કુમાર પ્રાથમિક શાળાના બાળકોને વિદાય આપવા માટે વિદાયમાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ બાળકોને ભાવભીની વિદાય આપવામાં આવી. હવે જોઈએ રાપરથી પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. શ્રી અયોધ્યાપુરી પ્રાથમિક કુમાર ગ્રુપ શાળા દ્વારા વિદાય શુભેચ્છા સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. શાબ્દિક સ્વાગત આચાર્ય અરજણભાઈ ડાંગર દ્વારા કરવામાં આવ્યું હતું. ધોરણ આઠના વિદ્યાર્થીઓ દ્વારા વિદાય સ્પીચ, દેશભક્તિ ગીત, નાટક રજૂ કરવામાં આવ્યા હતા. વાલી મંડળ દ્વારા શ્રી રાપર તાલુકા પ્રાથમિક શિક્ષક સમાજનું ગગન વિહાર કાર્યક્રમ માટે સન્માન કરવામાં આવ્યું હતું. દિનેશભાઈ ઠક્કર દ્વારા વિદાય લેતા બાળકોને પાણીની બોટલ, વોટર બેગ ભેટ આપવામાં આવી હતી. આચાર્ય અરજણભાઈ ડાંગર, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી આંબાભાઈ મકવાણા, એસએમસી અધ્યક્ષ વેરસીભાઈ સોલંકી, મંજીભાઈ ચાવડા, મમુભા જાડેજા, નિલેશભાઈ દરજી, પ્રીતિબેન દરજી, પાયલબેન દરજી, માનાબેન કાગ, કલ્પનાબેન ડોડિયા, પુષ્પાબેન રાધાણી, ભારતીબેન અને ભગવતીબેન ઉપસ્થિત રહ્યા હતા. સંચાલન અને વિદાય ગીત પારસ ઠક્કર દ્વારા અને આભાર વિધિ નરેશભાઈ પ્રજાપતિ દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમની વ્યવસ્થા હસમુખભાઈ ઠક્કર, નરેશ પ્રજાપતિ, પારસ ઠક્કર, શુભાંગીની ગોડબોલે, અક્ષા કોરડિયા, પિયુષ વાઢેર, જયશ્રી નાઈ દ્વારા કરવામાં આવી હતી એમ AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા પારસ ઠક્કરે જણાવ્યું હતું.